આ અમારી ત્રીજી ટીમ છે. માં બચ્ચુરિયા. અને જો આના આ નાનું બચ્ચુનું આખી પૂંછડી જોઈ તમે, કેટલું કેટલો ઘવાયેલું છે. હવે કઈ રીતના એની ઇન્જરી થઈ ગઈ છે પૂંછડીને તમે જોવો છો. આ બચ્ચાની કેટલું દુખતું હશે એને, એની માને વળગેલું છે.
કાલો નાખી છે એટલે બતાવજો કિલીમનો વાદળા તો અહીંયા મારું લેવા
એ ખાય ખાય નથી લેતા.
જો વાદળા જો
હે, ઝઘડા ઝઘડા કેમ કરો છો બેટા?
ગાંધીનગર નાખવા આવ્યો.
ખાઈ લ્યો ને મારા દીકરા. હે ઓ મા દીકરા બહુ ડાયો હો. એ મારી રામજીની સેના. હમ માર બચ્ચો વાલી કરવા દે. વિશુ દે તો મને એક જામફળ. જો નાનું બચ્ચું આવ્યું એને દે, અંદર રિક્ષામાં બેઠું એને. હે બચ્ચું માં, હે મા દીકરું, લાવ તો એક. આ બાજુ દે, આને દે, આને દે, આને દે, આને દે. મા દીકરો વાલી કરવા દે. માં જો વાલી કરવા દે છે. જો
હાથ ફેરવા દે જા મમ્મી ભાઈ હાથ
અહીંયા લે આવ જામફળ. તાર જો વાલી કરવી હોય તો
એટલા બધા તો તો આખા અમદાવાદ ગયા તો નાખીને આવી છે, આખી રિક્ષા ભરાઈ
પાકું દે. આ આ વાલી કરવા દે છે.
જાય. હાલો હમણાં કરું મોડે નો પણ
એમ હા દીએ દીએ દિયો, પગે લાગી લે. હલો માં એક વાર પગે લાગી લઈએ. એક વાર તો એક હનુમાનજીને પગે લાગવાનું છે આપણે તો. કાઢો હાલો, અહીંયા રહી ગયા છે, નાખો ફટાફટ. હાલો મારા દીકરા.
લઈ જા બધા ઘેર.
હમ મારા દીકરું બહુ ડાયા હો, બહુ મીઠા છો. જામફળ થી વધારે મીઠા છો તમે લોકો તો.
જો ખાલી કપડામાં ને
હમ અહીંયા પાકું નાખ નાના બચ્ચાને. મા દીકરું ખાવ ને ખાવ ને ખાવ. મારા હનુમાનજી
લઈ જવું બુઆ, લઈ જવું.
દે તે પાકું દે તો.
બેન હતા ને કેતા હતા પણ ઈ કે કે થોડા ઘણા જ છે કાચા.
એમને એમને સવારે અમે અમે જો સવારે આવ્યા હતા ને
બહુ કાચા. બેન પછી
તો ઓલા જે પાકા નતા કેરેટમાં તમારી વાડીએ
જો બધા કેટલા બધા આવ્યો. હા હા,
ઈ દેવા હતા.
ના ના, આ વખત હું આવીશ સો ટકા પાક્કા જામફળ તમને આપી દઉં.
જો હા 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 લાવ તો બે, અહીંયા લાવ બે.
એક નંબર એક નંબર પાક્કા જામફળ આપીશ.
હા બસ, હા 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 દિયે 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 હા દિયે.
બાકી મારું બગાડ
લાવ અહીંયા અહીંયા દે.
કાચા કાચા આમને આમ પડ્યા છે.
અહીંયા વિકાસની ટીમ ખાઈ જશે, વિકાસની ટીમ બધું ખાઈ જાય.
ગાંધીનગર લે ઊભી રહેતો બે બે. હા,
તો પછી હાલો અહીંયા બધું પડ્યું છે.
ગાંધીનગર આવ્યો હું ગયેલો તો મેડમ ને આવ્યો તો જામફળ
હમ મા દીકરો વાલું કરવા દે છે માં. હે પાકું જામફળ દે. પાકું જામફળ જોઈએ મારા દીકરું.
આ તો થોડા સંદીપ આવ્યો તો
એની મામા
હે હે મા દીકરો આને અડું છું તે બચ્ચાને ચૂ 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 થાય છે.
આગેથી બે ત્રણ
હાલે બસ, હાલે બસ. કોને જોઈ છી?
પેલા ગાંઠિયા દેજો ત્યાં તો અંતાર લે.
ગોઠિયાનું પેકેટ દેખજો મેડમ. મંતાવજો તો.
હમ હા, હાલો મા દીકો, હાલ મા દીકો. તમારા લીડર જ નથી દેખાતો આજે.
આ એ નીચે દીધું ને પાછળ છે.
એમ હાલે, હા, ખા ને, ખા માર દીકો, ખા. બોર્ડ આવ્યું, બોર્ડ આવ્યું. ચાલો, બીજી ટીમ રાહ જોવે છે દેવેન અને વિકાસ ખન્નાની, અને હજી બીજી બે ટીમ, આ ત્રીજી ટીમ હતી. અમારા રિક્ષાવાળા ભાઈ વિડીયો કોલમાં બતાવી રહ્યા છે.
અરે, આ તો બીજી જગ્યાએ નાખવા બે.
હા, ચાલો, હજી બીજી, હાલો, બીજી ત્રણ ચાર જગ્યા છે. ચાલો, હાલો, બસ. એ લડાઈ નહીં, લડાઈ નહીં.
કાકા હાટું, કાકા હાટું બાજુ.
મા દીકરો.
આવા કાકા એને કે અમે નહીં લીધો બધું.
જય શ્રી રામ.